બે વર્ષની જેલ બાદ સૌ સાથી યુવાનો ને વડીલોને અહીં ઉપસ્થિત માતા બહેનો ને 150મી ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિના ભાગરૂપે આજે ડેરીયાપાડા ખાતે આપણે એની ભવ્ય ઉજવણી કરી રહ્યા છીએ ત્યારે તમામ લોકો અહીં મોટી સંખ્યામાં ઉપસ્થિત થયેલા પદાધિકારીઓને આવકારું છું તમામ વડીલો યુવાનો સૌને હું આવકારું છું ભગવાન બિરસા મુંડાનો જન્મ આજથી 150 વર્ષ પહેલા ઝારખંડના રાંચીના ખુટી ગામમાં થયો ભગવાન બિરસા મુંડા આપણા જેવા જ આદિવાસી મુંડા પરિવારમાંથી આવતા હતા એમનું જીવન એક સંઘર્ષમય જીવન રહ્યું છે માત્ર ઓગણીસ વીસ વર્ષની ઉંમરે એ સમય આજથી સવા સો વર્ષ પહેલા એમણે અંગ્રેજી હુકુમત સામે ઉલ ગુલામ એમણે જાહેર કર્યું એમણે કીધું અબુમા દિસુમ અબુમાં રાજ આપણા દેશમાં આપણું રાજ આપણા ગામમાં આપણો રાજ એ જમાનામાં ટેલિવિઝન એટલે કે ટીવી મોબાઈલ રેડિયો કોઈ સુવિધાઓ નથી વાહન વ્યવહારની સુવિધાઓ નથી છતાં એ ટાઈમે વિસ્તારના જંગલ પહાડી વિસ્તારમાં એમણે ખૂબ મોટું સંગઠન ઉભું કર્યું અને અંગ્રેજી સલ્તનત સામે એમણે જંગનો એલાન કર્યો ઓગણીસો ને અઢારસો ને પંચાણું માં સરકારે ત્યાંના ્ટ મેજિસ્ટ્રે લાની ધરપકડ થઈ અને આવનારો દિવસમાં કોઈ પણ આદિવાસી સમાજ બિરસા મુંડા હાલત જોઈને અંગ્રેજી હુકુમત સામે માથું ઊંચું નહીં કરશે બિરસા મુંડાને જેલ દરમિયાન મારવામાં આવ્યા ચાબુકો પુષ્કળ માર મારવામાં આવ્યો અને એને બેડીઓથી જકડીને જયારે એમને કોર્ટમાં લઈ જવા માટે આવ્યા ત્યારે એમને બેડીઓમાં રસ્તામાં લઈ જતા હતા સમયે લોકોને ખબર પડી હજારો લોકો બિરસા મુંડા ના એક ઝલક માટે રોડ પર ઉતરી આવ્યા અને જે અંગ્રેજોએ ધાર્યું હતું એના કરતા ઉલટું થયું તે સમયે બે વર્ષની જેલ બાદ થયો ત્યારબાદ પણ બિરસા મુંડા એ રાણી નું રાજ જશે આપણું રાજ આવશે ના સ્લોગન સાથે એ રાંચી વિસ્તારોમાં છોટા નાગપુર વિસ્તારોમાં ફરી એમણે મુમેન્ટ આખી ચાલુ કરી ત્યાં અંગ્રેજી સલ્તનત સામે એમણે ઉગલાન જાહેર કર્યું અને લડત ચાલી ત્રણ વર્ષ સુધી સતત લડતા લડતા ત્રણ માર્ચ બે ત્રણ માર્ચ ઓગણીસો ના રોજ ત્યાંના પહાડી વિસ્તારોમાં જયારે બિરસા મુંડા ત્યાં સંબોધન કરી રહ્યા હતા અને હજારો લોકો ત્યાં હાજર હતા અંગ્રેજી હુકુમત સામે એમના વેરા સામે એમના ટેક્સ સામે એમના કર સામે ત્યારે અંગ્રેજી હુકુમતના લોકોએ ત્યાં એમનો ઘેરાવો કરીને ગોળીબાર કર્યા ગોળીબારમાં ચારસો થી પણ વધારે આદિવાસી યોધ્ધાઓ ત્યાં મૃત્યુ પામ્યા જે લોકો ઘાયલ હતા જે લોકો જીવિત હતા એમને પણ આ અંગ્રેજોની સેનાએ પહાડો પરથી ખીણોમાં નાખી દીધા ઘણા લોકોને જીવતા દફનાવી દેવામાં આવ્યા અને બિરસા મુંડાની ત્રણ માર્ચ ઓગણીસો ના રોજ ધરપકડ થઈ ધરપકડ થયા બાદ બિરસા મુંડા ને એવી જેલમાં રાખવામાં આવ્યા કે કોઈને પણ મળવા દેવામાં ના આવ્યા અને આખરે ત્રણ મહિના બાદ શંકાસ્પદ રીતે સદિગ્ન રીતે બિરસા મુંડા નવ જૂન ઓગણીસો ના રોજ મૃત જાહેર કરવામાં આવ્યા ત્યારે બિરસાુંડા નું જે ઉદ્દેશ હતો કે આદિવાસીઓની જમીનો બચાવવાનો જળ જંગલ જમીન પરના અધિકારો આબાદિત કરવાના એ ઉદ્દેશ સાથે બિરસા મુંડાએ માત્ર પચીસ વર્ષની ઉંમરમાં પોતે શહાદત બહોરી એ બિરસા મુંડાના ઉદ્દેશો થકી બ્રિટિશ સરકારને આઠ વર્ષ બાદ એટલે કે ઓગણીસો ને આઠ માં છોટા નાગપુર લેન્ડ એક્ટ બનાવવો પડ્યો જેને આજે પણ આપણે જાણીએ છે એ લેન્ડ અંતર્ગત આદિવાસીઓની જમીન બીજા કોઈ સ્થળાંતર નહીં કરી શકે બીજાના નામે થઈ શકે એ કાયદો બિરસા મુંડાના પ્રયાસોથી આપણને મળ્યો છે એ કાયદો આજે તરીકે ઓળખાય છે ત્યારે મિત્રો બિરસા મુંડાનું જીવન એનો ઇતિહાસ એક ગૌરવશાળી ઇતિહાસ છે એમને દેશના ધરતી આભા તરીકે વિરોધ આપવામાં આવ્યું છે ધરતી આબા એટલે ધરતીના પિતા ત્યારે એમના ઉપદેશો પર ચાલવાની જરૂર છે મિત્રો દેશની આઝાદીમાં બિરસા મુંડા સમત આટિયા ભીલ હોય ખાજિયા નાયક હોય તમામ આગેવાનો ગોવિંદ ગુરુ ગિરી હોય જયપાલસિંહ મુંડા હોય તમામ આગેવાનોએ દેશની આઝાદીમાં પોતાનું યોગદાન આપ્યું છે ત્યારે મિત્રો આજે પણ આઝાદીના એકઠોતેર વર્ષ થઈ ગયા વિકાસની વાત આવે છે ત્યારે આપણે નદીઓમાં ડેમોમાં જમીનો આપી રેલવેમાં જમીનો આપી માં જમીનો આપી બુલેટ ટ્રેનોમાં જમીનો આપી છતાં આદિવાસી સમાજની વાત આવે તો આ સરકારો આદિવાસીઓ સાથે ભેદભાવ કરી રહી છે આજે પણ મારો આદિવાસી સમાજ શિક્ષકો માટે રોડ પર આંદોલન કરે છે સારી શાળાઓ માટે રોડ પર આંદોલન કરે છે રોજગારી માટે રોડ પર આંદોલન કરે છે દવાખાનાઓ માટે રોજ પણ આંદોલન કરે છે ત્યારે અમે આ સરકાર ને કહેવા માંગીએ છીએ આદિવાસીઓનો વિકાસ નથી કરવા માંગતી તો આવનાર દિવસોમાં અમે ભીલ પ્રદેશ મુક્તિ મોરચા સભા હેઠળ અલગ ભીલ પ્રદેશ આ ઓગણત્રીસ રાજ્ય બનાવીશ અલગ ભીલ પ્રદેશ નું ઓગણત્રીસ રાજ્ય અમને આદિવાસીઓને આબાતી જોઈએ

છતાંય આ મનુવાદી સરકારોએ આજે તમામ આદિવાસી વિસ્તારોમાં ગ્રામ સભાઓ રાખી છે આ શું દર્શાવે છે આદિવાસીઓના બંધારણીય અધિકારો જયારે સરકાર આપવા નથી માંગતી આજે કેવડીયા હાલત તમે જોઈ લો આવનારા દિવસોમાં માલ ની હાલત થવાની છે પછી ડેમ મોગરા હાલત થવાની છે ત્યારે મારા તમામ વડીલો તમામ માતા બહેનો વિનંતી કરું છું આજે આપણે ભીલ પ્રદેશ મુક્તિ મોરચા બનાવ્યું છે આ માત્ર ડેડીયાપાડા કે વાલીયા ઝાગ્યા કે ભરૂચ માટે નથી પ્રદેશ મુક્તિ મોરચામાં તમામ યુવાનો કર્મચારી વડીલો માતા ધર્મ હોય તમામ કર્મચારીઓ આ બેનર આવનારા દિવસોમાં ગુજરાત મહારાષ્ટ્ર મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં આદિવાસીઓની સંવિધાનિક અધિકારની લડત ચાલુ થવાની છે અને એના માટે બધાએ જનજાગૃતિ માટે આ મંચ પર આવવું પડશે પાર્ટીઓ ભૂલીને સંગઠન ભૂલીને તમામ લોકોએ ધર્મ સંપ્રદાય બનીને ભૂલીને આ ભીલ પ્રદેશના મંચ પર આવવું પડશે ત્યારે આવનારા ભવિષ્યમાં આપણે ભીલ પ્રદેશ રાજ્ય બનાવીને રહીશું મિત્રો આજના મંચ પરથી કહીએ છીએ અમે જ્યાં સુધી જીવીએ છીએ ત્યાં સુધી ભીલ પ્રદેશ માટે લડીશું અને પ્રકૃતિની દયા હશે જીવતા જીવ ભીલ પ્રદેશ રાજ્ય બનાવીને આ ધરતી પરથી જઈશું તમામ સાથી યુવાનો અલગ અલગ જિલ્લાના પદાધિકારીઓ તમામ પોતાનો કિંમતી સમય આપીને અહીંયા આવ્યા છે ત્યારે જ્યાં પણ મારા આદિવાસી ભાઈ બહેનો સાથે અત્યાચાર અન્યાય થશે જ્યાં પણ અમારા સંવિધાન અધિકારો છીનવા છે જ્યાં પણ ખોટા આદિવાસીઓ અમારી જળ જમીન જંગી પર તરફ મારશે કોઈ પણ ઉદ્યોગપતિ પૂજિપતિ અમારી જમીનો છીનવશે તે દિવસે અમે આ મંચ કહીએ અમારી પાસે રાખેલા પાલિયા ધારિયા અમે ઘરે શણગાર માટે નથી રાખ્યા તે દિવસે અમે પાલિયા પાંડું બધું તીર કામઠા પાલિયા ચલાવવા ખકાશું નહીં એટલા માટે આજના ગૌરવ ઇતિહાસ ગિરસા મુંડાના વંશજ છે અમે નંદિલ ના છે અમે કણી કંસારી છે અમે અંગ્રેજોના પણ ગુલામ નથી રહ્યા ત્યારે આજે અંગ્રેજો તો ગયા અંગ્રેજો ગુલામ બનાવવાની વાત કરે છે પણ આ બિરસા મુંડાની અમે એલાન કરીએ છીએ જ્યાં પણ અમારા યુવા અમારા આદિવાસી માતા બહેનો સાથે અત્યાચારો થશે અન્યાય થશે અમારા સહિતના અધિકારો જે દિવસે છીનવાતા થશે તે દિવસે અમે સંવાદ અને સંવિધાન સાઈટ પર મૂકીશું અને એ દિવસે આર પાર ની લડાઈ કરીશું અમારો બિલ પ્રદેશ બનાવીશું જય આદિવાસી જય જોહાર જય બિલ પ્રદેશ આજે અહીં ઉપસ્થિત થયા તમામ સાથી મિત્રો આજે દેવ દિવાળીનો તહેવાર હોવા છતાં આજુબાજુમાં બીજા કાર્યક્રમો હોવા છતાં આજે મોટી સંખ્યામાં તમે ઉપસ્થિત થયા છો તમામ મારા ઓલ ગુલામ જિંદાબાદ નોકરી પર લાગેલા છે એ નોકરી કરનારા મારા સાથી મિત્રો ને પણ હું બે હાથ જોડી ને વિનંતી કરું છું આદિવાસી ના દાખલા પર આપણને નોકરી મળી છે આપણને શિક્ષણ મળ્યું છે આંદોલન કરે છે સારી શાળાઓ માટે રોડ પર આંદોલન કરે છે રોજગારી માટે રોડ પર આંદોલન કરે છે દવાખાનાઓ માટે રોડ પર આંદોલન છે ત્યારે અમે આ સરકાર કેવા માંગીએ છીએ

અબુમા દિસુમ અબુમા રાજ આપણા દેશમાં આપણા ગામમાં આપણો રાજ આજે આ મનોવાદીની સરકારો આદિવાસીઓ સાથે ભેદભાવ કરે છે તમે જોયેલો આજે દેવ દિવાળી છે બિરસા મુંડાની જન્મ જયંતી છે છતાંય આ મનોવાદી સરકારોએ આજે તમામ આદિવાસી વિસ્તારોમાં ગ્રામ સભાઓ રાખી છે આ શું દર્શાવે છે આદિવાસીઓના બંદર અને અધિકારો જ્યારે સરકાર આપવા નથી માંગતી આજે પણ જળ જંગલ જમીન આદિવાસીઓનું છીનવાઈ રહ્યું છે આજે પુંજીપતિ ઉદ્યોગપતિઓની નજર અમારા જમીનો પર અમારા જંગલો પર છે ત્યારે હું તમને સૌને આજના દિવસે આબાદિત કરું છું કે આ વિસ્તારમાં જીઆઈડીસીમાં લિગ્નાઇટ નીકળે છે નર્મદા ડેમમાં આપણે પુષ્કળ પાણી છે જંગલ છે

ભગવાન બિરસા મુંડા આપણા આદિવાસી મુંડા પરિવાર માંથી આવતા સવા સો વર્ષ પહેલા એમણે અંગ્રેજી હુકુમત સામે ઉલગુલાન એમણે એમને જાહેર કર્યો એમણે કીધું અબુમા દિસુમ અબુમા રાજ આપણા દેશમાં આપણો રાજ આપણા ગામમાં આપણો રાજ તે જમાનામાં ટેલિવિઝન એટલે કે ટીવી મોબાઈલ રેડિયો કોઈ સુવિધાઓ નથી વાહન વ્યવહારની સુવિધાઓ નથી છતાં એ ટાઈમે એ વિસ્તારના જંગલ પહાડી વિસ્તારમાં એમણે ખૂબ મોટું સંગઠન ઊભું કર્યું અને અંગ્રેજી સલ્તનત સામે એમણે જંગનો એલાન કર્યો ઓગણીસોને અઢારસો ને પંચાણુંમાં સરકારે ત્યાંના ડીએમ ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટરે લશ્કર બોલાવ્યું લશ્કર બોલાવીને બિરસા મુંડાની ધરપકડ થઈ અને એમના જનરલ ડાયરે નક્કી કર્યું કે બિરસા મુંડાને એવો સબક શીખવીશું કે આવનારો દિવસમાં કોઈ પણ આદિવાસી સમાજ બિરસા મુંડાની હાલત જોઈને જળ જંગલ જમીન પરના અધિકારો આબાદિત રહી જ્યાં પણ એ ગુજરાત હોય મહારાષ્ટ્ર હોય રાજસ્થાન હોય કે મધ્યપ્રદેશ હોય જ્યાં પણ આદિવાસી સમાજ સાથે અન્યાય થાય અત્યાચાર અત્યાચાર થાય કે જ્યાં પણ ન્યાય માટે લડવાની જરૂરત પડે તો એના માટે આજે અમે સૌ આગેવાનો એક મંચ પર આવીને અમે ભીલ પ્રદેશ મુક્તિ મોરચા નામનું સંગઠન આજે આપની સમક્ષ આપને સૌના સહકારથી ખુલ્લું મૂકીએ છીએ અને તમામ વડીલો તમામ યુવાનો અને આગેવાનો આવનારા ભવિષ્યમાં સંગઠનને પૂરા દેશમાં આગળ લઈ જવા માટે એની વિચારધારા પૂરા વિસ્તારમાં આગળ લઈ જવા માટે સૌ આપણે સાથે મળીને આગળ વધીશું એવી જ અપેક્ષા સાથે અમે સૌ વાગેવાનો આજે અહીં ભેગા થઈને સૌ યુવાનો એક મંચ પર આવીને આજે ભીલ પ્રદેશ મુક્તિ મોરચાનું સંગઠન જાહેર કરીએ છીએ અને આવનારા દિવસોમાં આવનારા દિવસોમાં આ સંગઠનની વિવિધ વિંગ એટલે કે ભીલ પ્રદેશ વિદ્યાર્થી મોરચા ભીલ પ્રદેશ કિસાન મોરચા ભીલ પ્રદેશ મહિલા મોરચા કે ભીલ પ્રદેશ યુવા મોરચા પણ આવનાર દિવસોમાં જાહેર કરવામાં આવશે તમામ ગામ સમિતિ તાલુકા સમિતિ અને જિલ્લા સમિતિઓ પણ બનાવવામાં આવશે અને તમામ આદિવાસી વિસ્તારના નાના નાના મોટા સંગઠનો બધા સાથે મળીને સૌ સાથે રહીને આવનારા ભવિષ્યમાં આદિવાસી સમાજના સંવિધાનિક અધિકારો વર્ષો જૂના પ્રશ્નોને નિરાકરણ આપવાનું કામ કરીશું આ સંગઠનમાં તમામ પક્ષ પાર્ટી તમામ ધર્મ સંપ્રદાયો તમામ સામાજિક સંગઠનોને નેવે મૂકીને સાથે રહીને એમને આગળ વધારવાનું કામ કરીશું એવી અપેક્ષા સાથે આજે ડેડિયાપાડા ખાતેથી ભગવાન બિરસા મુંડા જન્મ જયંતિના ભાગરૂપે આજે ભીલ પ્રદેશ મુક્તિ મોરચા સંગઠનની જાહેરાત અમે આ પાવન ભૂમિમાંથી કરીએ છીએ જય આદિવાસી જય જોહાર જય બિલ પ્રદેશ ધરતી આંબા ભગવાન બિરસા મુંડા એકસો ને પચાસમી જન્મ જયંતિ છે અને આ જન્મ જયંતિ જયારે અમે ઉજવી રહ્યા છીએ ત્યારે આદિવાસી સમાજ એ દેશની આઝાદીમાં પણ ખૂબ મોટું યોગદાન રહ્યું છે દેશ આઝાદ થયા પછી પણ દેશના વિકાસમાં જ્યાં પણ એ ડેમો બાંધતા હોય હાઇવે નીકળતા હોય રેલવે સ્ટેશનો બનતા હોય બુલેટ ટ્રેન નીકળતી હોય કે જ્યાં પણ આદિવાસીઓની જમીનની જરૂર પડી છે દેશના વિકાસમાં જમીનો આપવી છે પણ જ્યારે આદિવાસી સમાજની વિકાસની વાત આવે છે ત્યારે આદિવાસી આજે પણ શિક્ષકો માટે આંદોલન કરે શાળાઓ માટે આંદોલન કરે સારા ડોક્ટરો માટે આંદોલન કરે સારા દવાખાનાઓ માટે આંદોલન કરે સિંચાઈના પાણી માટે પીવાના પાણી માટે આંદોલન કરે પોતાના જળ જંગલ પદી પરના અધિકારો માટે આંદોલન કરે સાંવિધાનિક એક્ટ માટે આંદોલન કરે તો ક્યાં સુધી અમારે લડેંગે જીતેંગે જિંદાબાદ મુર્દાબાદ કરવાનું છે ત્યારે આજે અમે ગુજરાતના મહારાષ્ટ્ર મધ્યપ્રદેશ અને રાજસ્થાનના તમામ આગેવાનો સાથે મળીને હિલ પ્રદેશ મુક્તિ મોરચા સંગઠન અમે જાહેર કર્યું છે અને આજેથી કાઉન્ટડાઉન સારું ચાલુ થાય છે અમે ગુજરાત રાજસ્થાન મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રમાં દિલ પ્રદેશ મુક્તિ મોરચા અંતર્ગત અમારું વિશાળ સંગઠન બનાવીશું અને જનજાગૃતિ સાથે અમારા સામાજિક અધિકારો બંધારણીય અધિકારો મેળવવા માટે આવનારા દિવસોમાં અમે સરકાર સામે આવીશું સાથે સાથે જો સરકાર અમારા આદિવાસીઓનો વિકાસ નહીં કરવા માંગે તો અમે આવનારા ભવિષ્યમાં દેશનું ઓગણત્રીસમું રાજ્ય અલગ એટલે કે ભીલ પ્રદેશ રાજ્યની માગણી કરીશું અને એની રાજધાની અમે કેવડિયા બનાવીશું ખાસ પાર્ટીને મેં તમે એક વિનંતી કરી છે કે અમારા આદિવાસીના વિકાસના મુદ્દે કોઈ પણ પાછી પાણી નહીં કરે અને જો કરશે તો અમે પહેલા વિરોધ કરીશું તમે જોયું હશે અમે રિઝર્વ અનામત એસટી અનામત બેઠકો પરથી ચૂંટાયેલા છીએ અને અમે આજે પણ જે સમાજે અમને ચૂંટીને વિધાનસભા મોકલ્યા છે એમનો અવાજ બનીએ છીએ જ્યારે પણ આદિવાસીઓનો અવાજ બનતા મારી પોતાની પાર્ટી પણ જ્યારે મને રોકશે ત્યારે સૌપ્રથમે પાર્ટી પરથી રાજીનામું આપવાનું કામ અમે કરીશું પણ અમે સમાજને એક કરવા માટે ક્યાંય પાછી માને નહીં કરીએ અમારે અમે જ્યાં સુધી જીવીએ છીએ ત્યાં સુધી અમારું જીવન અમારા સમાજને અમે સમર્પિત કરીશું અને જીવીએ ત્યાં સુધી અમારું ભીલ પ્રદેશ રાખી અમે બનાવીને જ રહીશું એ આજે અમે સંકલ્પ કર્યા આપીએ યુવાનોને શું સંદેશો યુવાનોને પણ અમે સંદેશો આપ્યો છે એમનો કેરિયર બનાવવાનો સમય છે ત્યારે મોંઘી બાઈકો લઈને નાચવા કૂદવામાં સમય નહીં બગાડે અને પોતે યુવાનો સારું ભણે પોતાનું કેરિયર બનાવે પોતાના પરિવારને સારી સુખ સુવિધા પૂરી પાડે એ અમે યુવાનોને પણ આજે સંદેશો આપ્યો છે